Navsari L C B પોલીસે ચીખલીના હોન્ડ નેશનલ હાઈવે પરથી રૂપિયા પંદર પોઈન્ટ સડસઠ લાખનો વિદેશી દારૂના મુદ્દામાલ સાથે એકની ધરપકડ કરી અને ચાર જેટલાને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. Navsari એલસીબી પોલીસના P I S V Ahir, P S I Y G Gadhvi સહિતનો સ્ટાફ ચીખલી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન પૂર્વ બાતમીના આધારે ચીખલીના હોન્ડ પાટિયા પાસે નેશનલ હાઈવે નંબર અડતાલીસ મુંબઈથી અમદાવાદ જતા ટ્રેક ઉપર વોચ ગોઠવી હતી. તે દરમિયાન બાતમી મુજબનો આઈસર ટેમ્પો નંબર જીજે સોળ એયુ સત્યાસી એકાવન આવતા, જેને ઊભી રાખી તલાશી લેતા અંદરથી વિદેશી દારૂ તેમજ ટીન બિયરની નાની મોટી બોટલ નંગ બત્રીસો ચાલીસ, કિંમત રૂપિયા પાંચ લાખ એકસઠ હજાર છસો, આઈસર ટેમ્પો કિંમત રૂપિયા દસ લાખ ગણી કુલ્લે રૂપિયા પંદર લાખ સડસઠ હજાર સોનો મુદ્દામાલ કબજે કરી આઈસર ટેમ્પો ચાલક અમઝદ દિલાવર ખાન પઠાણ, રહેવાસી સાવરકુંડલા, મણિનગર નદી કાંઠે, તાલુકો સાવરકુંડલા, જિલ્લો અમરેલીની અટક કરી હતી. જ્યારે દારૂનો જથ્થા ભરેલ આઈસર ટેમ્પો આપી જનાર તથા આઈટેન કારમાં પાયલોટિંગ કરનાર અનિલ માયાભાઈ ભાવર, રહેવાસી વાસણા, ગોબાપાડા ફળિયું, સેલવાસ, આઈટેન કારમાં પાયલોટિંગ કરનાર અજાણ્યો શખ્સ તેમજ સુરતના પલસાણા ખાતે દારૂ ભરેલ આઈસર લઈ જનાર અજાણ્યો શખ્સ તથા આઈસર ટેમ્પોનો હાલનો માલિક એમ ચાર જેટલાને પોલીસ ચોપડે વોન્ટેડ જાહેર કરી Navsari એલસીબી પોલીસના હેડ કોન્સ્ટેબલ દિગ્વિજયસિંહ રવજીભાઈની ફરિયાદના આધારે વધુ તપાસ એલસીબી પીએસઆઈ વાયજી ગઢવી કરી રહ્યા છે. Bureau report, N T C News, Navsari.